Good morning. આજે તારીખ 28 અને બોર્ડની બીજી એક્ઝામ અને વિદ્યાર્થીઓ ફૂલ તૈયારીઓ સાથે હોતા હતા સાંજે.
અરે ભાઈ, ઉઠતા હતા એટલે.
કાલ તો ઓલા પણ હાલ્યો જતો હતો, કેમ હાલ્યો જતો હતો? આજના વ્લોગમાં જોજો ને, જો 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 જો, હવા કેમ એટલી બધી એમ હાલે?
ક્યાં?
કેવી ગઈ કાલની પરીક્ષા? કાલ તું મેળ્યો જ નહીં, કેમ કે હું સાંજે આવ્યો ગયા હતા, સુઈ ગયો હતો.
અરે, એક નંબર, એક નંબર,
હે, આજે
આજે એક નંબર.
હેની છે હું એક નંબર?
BA BA.
પેલા જ બધી થિયરી વાળી બધી પેલા આવી જાય.
સારું ને પછી માથે.
યાર, આ વાંચવા વાળો તો પતી જાય, ઓલો બસ જેટલું આવડતું એટલી પરીક્ષા રે. વ્રજભાઈ ક્યાં છે કાલે? એ હા, હું જોતો તો પેલા તો ઓલા મેડમે કંઈક ચેક કર્યું, પછી શું કર્યું? ઓલા અંદર બે મેડમ હતા, એના કંઈક થાળીમાં શું
એમાં કિટકેટ હતી એકમાં ને એકમાં હાકર ને એવું હતું.
કિટકેટ
ચાંદલો નતો કર્યો, કિટકેટ હતી ને હાકર ને દાણા હતા.
કિટકેટ લાવો કે નહીં મારી હાટુ?
કિટકેટ ઓગળી ગઈ હતી મારાથી, શરમમાં એક જ બચકું લેવાનું.
શરમમાં?
આમ કેમ ભરું સારે આંગળી તો
અરે મૂઠો આમ
આખી ઓગળી ગઈ હતી, કોકો જેવી થઈ ગઈ હતી આવ.
એ હોય ને ગ્લાસ આપો.
હા, એક તો
ગ્લાસમાં પણ કે આમ નહીં,
હા, ઓગળી ગઈ હતી તડકાની છોકરી તો આપી.
તારે એક તો આપી, મારે ઈ નથી આવી ભાઈ.
ના કાંઈ નહોતું.
નહીં,
અમારે નહોતું.
આની સ્કૂલે તો હતું, મેં વિડીયોમાં લીધું છે પણ દેખાતું નહોતું. તો કેટલા વાગે ઉઠ્યા છો વાંચવા?
અમે તો સીધો બેહાડી જ દીધો.
એલા 3 વાગે.
હા, 3 વાગે બટાકા પૌવા ખાઈ.
પછી વાંચવાનું ચાલુ કેટલા વાગે કર્યું?
3 વાગે ચાલુ કર્યું, 2:45 ઉઠ્યા.
ત્રણ, હવા ત્રણ.
સરસ. તો વાંચો, ચાલો. હવે કેટલા વાગે પાછું જવાનું છે?
કાલે કાલે જવાનું સાધુ જવાનું.
આજે આજ રજા છે?
આજે રજા છે.
હા, ખોટું એક કા લાંબ
નહીં, સારું રજા છે, આ કઈ વાસે થોડું રજાનું હોય
તો પણ આખું વરસ ન વચાર્યું હોય, એક દિન બચાવી દે.
એટલે જ આખું વરનો પછી એટલે વાસવાનું હોય.
સારું, હાલો.
આખું વર વાસીને 90% લાવવા કરતા છેલ્લા 10 દીમાં 70% સારા.
એમ આખા વરની મહેનત તો કરવી નહીં કા?
હા, આખું વર તો મોજ કરવો પડે.
તો આવું છે, વિદ્યાર્થીઓને આખું વરસ નથી વાંચવું કે છેલ્લે 15 દી વાંચી લઈએ એટલે ઘણું. વાંચે છે, મજા કરે છે, બધું સાથે સાથે ચાલે છે. આ ભાખરી પૂજાબેનની છે, મોટી સાઈઝની એના માટે છે, નાની સાઈઝની આપણા માટે છે. હે, તમે કવડી ખાઓ ભાઈ? નાની સાઈઝ તમે કવડી ખાઓ? અડધી. વાહ. ટાઈમ થયો છે 1 વાગ્યાને 35 મિનિટ અને ઘરે પહોંચવામાં બહુ મોડું થયું છે, કેમ કે 1:30 વાગે છે એટલે ઘણું. બે ઓશિકા છે અને 4 તકિયા છે અને કવર બનાવવાના છે.
દર્દીને
દરજી તો આ બે ઓશિકા આમ જો અહીંયા અને 4 તકિયાના કવર બનાવવાના છે. કાપડે લઈ આવવાનું બનાવવાના.
બે તકિયા ને બે ઓસી.
ચાર તકિયા છે. આ તો ખાલી મા ફાટું બે એક એક લાવ્યો છું.
4 ટકા
કાપડ લઈ આવજો, આવું વુડનમાં જ લાવજો આવું, એટલે મેલું ઓછું થાય. હે, નાવા વાળું ફાર્મ છે, અહીંયા બાથરૂમમાં નાવાનું.
નાવા વાળું ખાવું ખાવું.
હાસી
નહીં, નથી આવું.
ને તાર નાવા વાળું ફાર્મ જોઈ ત્યાં નાહી લેવાનું બાથરૂમમાં, ખાધાનું એમ જ હોય ને ભાઈ.
આને પેલા અહીંયા બાથરૂમમાં મોવડાવો, બીજા બાથરૂમમાં ક્યાં મોવડાવો?
હાલે હાલો બીજા ભાઈ વાંચે છે, પણ હું વાંચે છે?
દીકરો, વિજયભાઈ દીકરો આવ્યો.
ફોનમાં કોમેન્ટ વાંચે છે.
તમે જ કીધું આવીને ફોનમાં કોમેન્ટ જોયા. અમે જોતા, અમે વાંચતા જ હતા.
મને ખબર નથી, હું તો હજી બહારથી આવેલો આવું છું. ખાવ ખોટો પણ એ આપણને એમ કાંઈ બે બે વાંચે છે.
હવે તો તમે બેહો, આમે હું કેટલું વાંચું છું જોઈ લઉં.
મારે સીસીટીવી કેમેરા મૂકી દઉં છું વાઈફાઈ વાળો, એટલે ત્યાં હું બેઠો બેઠો જોઈ શકું. હે, બધા ઓલ the best કે એટલે નહીં ટકા આવી જાય. કોમેન્ટ વાંચ, હા કોમેન્ટ વાંચતા
મેં ક્યાં કીધું? તમે આમ સામેથી આવીને કીધું કોમેન્ટ જોયા, મેં વાંચતા જ હતા.
એ તો નીકળી જાય.
તો એ તો કાઢ નાખશે, એ વસ્તુ કાઢ નાખશે એની.
તું બોલશે જ નીકળી જાય. એટલે છે ને ભણવામાં ધ્યાન આપો, બાકી બધી વધારાની વાતો રહેવા દો, એ કાંઈ ન નીકળે.
આ નીકળી જાય.
તો ટાઈમ થયો છે અત્યારે સાંજના 8 વાગ્યા છે ને અત્યારે ઘરે જવાનો ટાઈમ થયો છે એટલે ઘરે જાઉં છું. પણ આજે ફરી દાદાએ એ વિડીયો મોકલા છે, તમે જુઓ અને જોઈને કોમેન્ટ કરો કે તમને અમારું ઘર કેવું લાગે છે, અમારા ગામડાનું ઘર. બા છે, દાદા છે અને મારા ફઈ હોતી છે ત્યાં, એક ફઈ બીજા ત્યાં ગામડે રહે છે, અમારા ગામમાં જ છે, તો એ બી આ વિડીયોમાં છે, તો જુઓ.
આ મકાનના પાછળનો વિભાગ છે. અહીંયા છોકરાઓ આવે ને ત્યારે અહીંયા આ ઓટલા ઉપર રસોડું બધું બનાવે. પછી આ એક ચીકુનું ઝાડ છે. આ ચીકુ છે, થોડા થોડા ચીકુ આવ્યા છે એમાં. 8-10 ચીકુ આવેલા છે, હજી નાની કલમ છે પણ થોડાક ચીકુ તો આવ્યા છે, બરાબર. પછી આ છે લીંબુડી છે. આ આપણે અહીંયા કઢી પત્તા કે કઢી પત્તા, એ આ મીઠો લીમડો છે. તુવેરના બે છોડ છે. આ આંબાની કલમ છે. આ નાળિયેરીના ઝાડ છે, નાળિયેરીના ચાર છે ઝાડ. આ ટમેટી છે ને, દરરોજ સવારના પાકે, દરરોજ સવારના ઉતારી અને તાજા તાજા અહીંયા બેસીને ખાવાની. સવારના અહીંયા ટમેટીની અંદર જ બેઠી અને ખાવાના તાજે તાજા ઓર્ગેનિકો, કોઈ જાતની દવા બવા કાંઈ વસ્તુ નહીં. આ ઝાડ છે નાળિયેરીના. પછી જો કેવી મજા.
હે, કાંઈ ન જાણો રે, કાંઈ ન જાણો, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો. હા, પછી વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે. આ ઝાડને બધાને સવારમાં એકવાર માથે હાથ ફેરવવાનો આમ. પછી આ લીંબુડી છે, આ લીંબુડીનું ઝાડ છે. હા, રીંગણી પણ અહીંયા આવ્યા ને પછી મળી, અમારા પૂરતી રીંગણા આપવા મળી હો, નહીંતર વચ્ચે કોઈ હતું નહીં ને ત્યારે કાંઈ નહોતું. જો આ ટમેટા અત્યારે લાલ થવા મળે, અત્યારે જો આવા થઈ જાય લાલ. સવારના ઉઠીને બીજું કાંઈ નહીં કરવાનું. અહીંયા કોદાળી છે, એક પાવડો છે, જે આંબાને અંદર કોળ આવી ગયો સવારમાં એને પાણીથી નવરાવાના. પછી આપણે એક અહીંયા વાસેટીનો વેલો છે, વાસેટી. આ 12 માસ વાસેટી આવે, આ વાસેટીનો વેલો. આ આની અંદર ફૂલ આવે, એ ફૂલની ભાજી બનાવીને ખાવાની. નેચર ઓર્ગેનિક, કુદરતી બધું, બરાબર. સૌરાષ્ટ્રની શામ અમારા ટીંબી ગામની. ચાલો, મારા બેન આવ્યા છે આટો મારવા હો, અહીંયા આવ્યા. ને આજે અમારા પટેલવાડીમાં સ્વામિનારાયણના બોલો શું કહેવાય, શાક ઉત્સવ છે. એટલે શાક ઉત્સવમાં બધાને ફરજિયાત આમંત્રણ છે. ઘર બધા ઘરેથી ઘરના રોટલા બનાવીને જવાનું છે. આ લોકોએ રોટલા ઘડીને તૈયાર થઈ ગયા છે. જો પટેલવાડીમાં સંગીત ચાલુ થઈ ગયું છે, એટલે સંગીતનો અવાજ ધીમે ધીમે આવવા માંડ્યો. અહીંયા થોડાક ઝાડ છે, અહીંયા રાખ્યા છે આ રોડ કાંઠે. અહીંયા બોરસલીના 5, 6, 7 ઝાડ વાવ્યા છે. આ સાતે સાત ઝાડ બોરસલીના છે. ઝાડનો થોડોક શોખ વધારે છે આપણને, એટલે અહીંયા આવીએ, થોડાક સમય એની કાળજીની સારવાર કરીએ અને આનંદ કરીએ, મજા આવે.
ઓહો હો, ઘરે ઢોસા બનતા લાગે છે. સેમ્પલ હાલે છે, સેમ્પલિંગ હાલે છે એમ ને? મેં ઓ
ઓવર ટેસ્ટિંગ કરીને જવું પડ્યો.
જોરદાર બન્યા છે. હું
ગરમ પેપર.
પાઉંભાજી, ઢોસા ભાજી, પાઉંભાજી છે. પાઉંભાજી છે, ઢોસા ભાજી છે.
આવા ઢોસા બનવા મળે ને પછી કોઈ દી આપણે બહાર નહીં જઈએ.
એકવાર આ શાકો, એને હવે આ શાકો.
હે,
આ શાકો મસાલો વાળો.
બહુ
સેમ સેમ ના.
બહુ મસ્ત.
હોટલ નો
હોટલ કરતા હારો.
પાવભાજી છે ને ઢોસા ભાજી.
પાવભાજી ને પેપર ભાજી બે છે. કાજલબેન સ્પેશિયલ ઢોસા બનાવવા ઘેર આવ્યા છે ને પેલું પેપર મેં આગળ શેખ્યું નહીં તો બહુ મસ્ત હતું. જો આ બનાવેલા એ જો વિડીયોમાં નહોતો લેવાનો, એટલે આ પેપર ફાઇનલ સુપર જ બન્યું છે. એટલે વિડીયોમાં લેવાનું નથી, એટલે વિડીયોમાં લેવા હાટું ફરતી લેવા બીજા ઢોસા લીધું છે આપણે. આવી જાય ને તો પછી કાયમી આપણે ઢોસા ખાવાનું ચાલુ કરી દઈએ, એટલે જાનું ખાય તો લે. હે જાનું, બે ખાઈ ગઈ હજી પાછળ. હે
અહીંયા જો, અહીંયા તમારે વાંધો છે.
તૂટી ગયું.
હે,
એટલે સોલામાં તાપ નહીં લાગતો અહીંયા.
કોને ખબર છે?
હા ના, રેડીમેડ ખીરું આવે એ લઈ આવે નકર. હે, નો આવે?
ખીરું ઢોસાનું આવે છે ને?
ઈ નહીં, પણ આમ રવાનું આપણે ત્યાં રવો પલાળવી ને ઈ શેનું આવતું છે?
ઈ ચોખા.
હા.
ઈ થાય.
નીકળે છે હજી. નહીં, આમ છે ને ક્યાંક બહાર ખાવા જાય ને તો બે બે પેપર મગાવજો ને. આ ઝીક બોલાય.
નહીં.
હે નહીં નહીં, ઓલો બપોરે કોણ આવ્યો તો નહીં ખાઈ ગઈ.
પ્લેન જ ખાધું. એમાંથી ઉપરથી એને પ્લેન જ લઈને ખાધું.
મસ્ત ખુલી ગયો આખું. Very good. નૈતિક છે ને સવારનો મેળો જ નથી. શું કામ નથી મેળો ખબર? જો જો.
એક્સરસાઇઝ.
આ એક્સરસાઇઝ ના દીકરા આખો દી ફોન લઈને તો પડ્યો છે.
નેટ એક તો તમે પૂરાઈ દેતા નથી ને.
હા, પૂરવાનું જ નથી. એટલે હવે છે ને 1.5 જીબી ઘડીકમાં દિવસમાં પૂરું થઈ જાય ને, એટલે તમે બધા શાંતિથી એ સારું સારું, એ સારું.
1.5 જીબી હું ઘરે આવું છે પણ
હવે એમ જ કરવું છે. હવે છે ને ઇન્ટરનેટ નથી લેવાનું ક્યારે.
સારું, જાઓ.
ઓકે, એટલે તોય તું ફોન વાપરે.
તમારથી જ નહીં રહેવાય.
એટલે મારે ઉપાધિ નથી, તું તારું કર, તું તારું કર.
હું તમને હું પુરાઈ લેવાનું.
કેવી બની ભાજી? પેપર બટુ, આમ જોજે, એકાદ વાર આમ જોજે, તમને કઈ વાંધો કાંઈ આવે ને તો હું જોઈ લઈશ.
એ તો પાવ આવે પછી ખબર પડે. પેપર ખાધું જ નથી હજી. થોડુંક.
પેપર બને છે આપણું બે તારું મારું પેપર.
થોડુંક થોડુંક. થોડુંક થોડુંક કરી નાખો હાલો, એટલે હું જાઉં. પેલા તો તું લઈ લે,
લઈ લો, લઈ લો, ભાગમાં લઈ લો. હવે ગુલાબ ટ્રાય કરે છે.
એ તો નો આવડે ને આવું.
એ તો એક વખત થાય ભૂલ, બાકી તો રેડી જ બનશે.
એટલે આ ભી દે ને, એ ભી દે ચોટા. ઊભું રાખવાનું, ઊભું રાખો.
પતરું.
સોટા હું ને ગાયની જેમ લપેટી નો દો.
હવે એમ તમારી રીતે કરતા છો.
વાહ. કે નહીં, આપણે એક રીલ બનાવી આગળ તો ઢોસા
કાજલબેન, તમે બેસી જવાના. હું ના રે ના ઓય.
હવે મારે જરૂર છે આમાં.
એક ખાઈ લો, એક ખાઓ પછી
નહીં ખાવાનું છે, ખાઈને જાઓ.
અરે પણ હું જમીન આવી.
નહીં ભલે જમીન આવ્યા.
પણ ભલે ને વન્સ મોર, આ તો ખાલી પાપડની જામ, આમાં ખબર ન પડે.
જમીન આવી.
નહીં કાજલબેન, ઊભા રહો.
લ્યો લ્યો,
નહીં, મારે જમ પણ પેપર 4 દિવસ થયા, ચાર ચાર પેપર.
તો એક દી વધારે બીજું છે.
ઢોસા એક નંબર શીખી જામ દો, પછી આપણે લારી ખોલી પાડવાની છે રિંગ રોડે.
સ્ટાર્ટઅપ કરો રિંગ રોડ ઉપર, કાકી ભત્રીજા કા ઢોસા,
રિંગ રોડે. હા,
આંટી કા ઢોસા.
આંટી કા ઢોસા.
હવા ઉદાસ નીચે વહી ગઈ. અરે વાહ,
દાદાને કરો વિડીયો.
જો ઢોળાય તો છે ને ફોન બંધ કરીને પછી રેડું નાખશે.
નહીં, રાયડું નાખું શીખો એટલે મારે બનાવવા નહીં.
એટલે જ નાખ્યું, બે ડોયા હતા.
બસ બસ, એટલું જ.
એ સામે હવે હારી.
હવે ફેરવો, આખામાં ફેરવો. ભીં મારી મારીને નાખામ કરજો. ઓલી સાઈડ ખાલી હોય ત્યાં કરો. એ બધું આમ લગાવો ભીં મારીને એટલે થઈ જશે. આ બાજુ હાથ તો હરખો કરો, હાથે ઊંચો રહી જાય છે. હે કરો હજી જઈ.
એકદમ પતલો બીનો આપણે.
આ બનાવો.
મને એમ છે તે મને છે ને સેતરો છે, ઓલામાં થોડુંક નાખવું પડે એમ હોય તે ના નાખવા દીધું.
કેમ નહીં નહીં, એક ડોયો જ નાખવાનો.
આ પરાક્રમ વિજયભાઈએ કર્યું છે અને કોઈને ખબર વગરના સીધું પોતું લઈ આવ્યો. નહીં તા ઢોસા, મસાલા ઢોસા
ભાઈ, આનું શું કરવું?
ભેગું કરવા છે, ભેગું સુઈ લે તો પોતું. તો પહેલી વખત જાતે ઢોસા બનાવીને ખાવ છું અત્યારે. એક નંબર ઢોસા બન્યા છો, ખાવાની એવી મજા આવે છે. છોકરાઓને ખવડાવ્યા, વિજયભાઈને ખવડાવ્યા, બધાને મેં હોતી બનાવીને ખવડાવ્યા. ગુલાબે બનાવ્યા પણ થોડા ઢોસા મેં બનાવ્યા છે, એટલે આજ તો કહે નહીં ખોટું બોલે છે એમ કે ભાઈ સાચું છે. તો ઢોસા હું ખાઈ આ વખતે છે ને એવું લાગ્યું છે કે ઢોસા બનાવતા કમ્પ્લીટ આવડી ગયા. પાછા 1, 2, 3 જણાને આવડી ગયા. ગુલાબને આવડી ગયા, ભાભીને આવડી ગયા, મને આવડી ગયા. એટલે હવે ઢોસા ખાવા આજ પછી કોઈ દી બહાર જવાનું નથી, આજથી ઢોસા ઘેરે. હવે આ છોકરાઓને અત્યારે તો મસ્તી મજાક ચાલે છે. 10 વાગ્યા છે, હવે એમને સુવાનો ટાઈમ થયો છે ને રાતે 1:30 વાગે કે 2 વાગે જાગીને વાંચવાના છે.
દોઢ.
અને બીજું એ છે કે આ 3 જણા વાંચે છે અને ખરેખર સારા અને ડાયા છોકરાઓ છે, વાંચે છે. આનાથી વધારે વિશેષ ડાયા હોય ને તો આવા આવા નહીં જેવા તો એ નથી વાંચતા.
ડાયા કે વન ઓફ
ડાયા વનો
આનું
દોઢ.
વનો ભાવ 1:30 વાગે
દોઢ કઈ છે ઈ?
દોઢ ડાયા.
ઉઠવાનું કહી છે તને. થોડો દોઢ ડાયો કહી, તને તો બે ડાયો કહી.
1:30 વાગે ઉઠે કોઈ દિવસ.
દોઢ ડાયો તને થોડો કહેવાય બેટા, તો મારો ડાયો ડમરા જ છે.
દોઢ થોડો તો 1:45 છે.
આમ તો આમાં કોમેન્ટમાં નકરો તારી જેટલો ડાયો કોઈ નહીં, તારી જેટલો હોશિયાર કોઈ નહીં, એવું જ આવે.
આ ઓલો કમેન્ટ કરતા ને, વેદાંત બહુ સારો છોકરો છે આ.
હે, તને કેમ ખબર?
એ કે વેદાંત આખો દિવસ વાંચતો હોય.
ખોટું બોલે છે હવે.
એ તું જ હતો ને શુભમ દેવરિયા, હું અટક છે? તું જ હતો કોનાડો થામા, તું જ.
હું નતો. એ ગોળકિયા છે.
એક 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 ઓલો ડાયરો છે, ડાયરો, એની કોમેન્ટ શું હોય ખબર છે?
તારણની નહીં, તારણની શરીરના તારણની. એક ડાયલોગ આવ્યો તમે કે કાલે કોમેન્ટમાં
આ સાંભળ્યું? એની કોમેન્ટ એવું હતી, નૈતિકને મારણની નહીં તારણની જરૂર છે, શરીરના તારણની જરૂર છે.
શરીરના તારણની,
કારણ એટલે
એટલે આ ઓછું કરવાનું બધું પછી કંઈક કહે છે.
શરીરનું ઓછું કરવાનું.
એ હું કરી લઈશ.
કઈ રીતે કરીશ? ખાલી ને ખાલી ગયા કરે ન થાય ઓછું.
જીમમાં જવાનું છે.
આ વિડીયામાં નહીં લેવામાં આવે. રેડી?
મને પરેશ મામા મળ્યા મહાકુંભની ગાડી હતી.
ક્યાં
ફોટો પડાઈ લેવાય ને, તો યુટ્યુબર છે,
ફોટો પડાઈ લેવાય ને? તાર યુટ્યુબર છે મોટા, Big fan, big fan.
બિગ ફેન, બિગ ફેન કરી. અરે પણ હું પ્રોટન સ્ટડી સેન્ટર હતો, અભિયારિંગ હતો.
તું હતી પ્રોટનમાં ગયો તો?
આ તો બસ ખાલી આટો મારવા.
આપણા પ્રોટનના શું લાગે વળગે.
ત્યાંથી સામેથી ગાડી.
ચિરાગ છે.
તો કાલે જવાનું છે ફાર્મમાં અને આ છોકરા બિચારા નહીં આવે, મને મજા નહીં આવે, પણ હવે આ લોકો શું કરવું બધું તારે આવવાનું છે.
અમને બહુ મજા આવશે.
કોઈ મજા આવશે ઘરે બેઠી બેઠી. હા ભાઈ વાહ નૈતિક વાહ, રાણો કયું નૈતિક.
આમ મજા લેતા શીખી જ ગયો છું ને આમ.
એની
આખો દિવસ તમે બે ભાઈ બહાર વયા જાઓ, તમે જાઓ તો બાયું ટકે નહીં, બાયું બહાર વહી જાય.
તારી ડોહી મારી મારી પાડી દે વિડીયો જોવે તો સારું ન હોય.
વીડિયો સાચું છે એ કહું છું લે.
આપણે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. તમને આ વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye.